Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બોટાદ જિલ્લાના રાણપુર શહેર ખાતે ઉત્તરાયણના પાવન પર્વના અવસર પર ગૌનંદી ગ્રુપ દ્વારા માનવતા અને કરુણાનું અનોખું ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું. ઉત્તરાયણના મહાપર્વને ધ્યાનમાં રાખી ગ્રુપના સેવાભાવી કાર્યકરો દ્વારા અબોલ પશુઓ પ્રત્યે સંવેદના દર્શાવતા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી. આ પ્રસંગે શહેરમાં ફરતા ગાય સહિતના અબોલ પશુઓનું લીલું નિરણ તથા પારેવા માટે જારનું વિતરણ કરવામાં આવ્યું. ઉપરાંત રસ્તા ઉપર રહેતા કૂતરાઓને બિસ્કિટ ખવડાવી તેમની સંભાળ લેવામાં આવી. ઉત્તરાયણ દરમિયાન દોરીના કારણે ઘાયલ થતા પક્ષીઓની તાત્કાલિક સારવાર માટે ગો નંદી ગ્રુપ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી, જેમાં અનેક ઘાયલ પક્ષીઓને બચાવી તેમની સારવાર કરી ફરી કુદરતમાં મુક્ત કરવામાં આવ્યા. ગો નંદી ગ્રુપ દ્વારા કરવામાં આવેલ સેવાકીય કાર્યથી સમાજમાં પ્રાણી પ્રેમ અને માનવતાનો સકારાત્મક સંદેશ પહોંચ્યો છે. સ્થાનિક નાગરિકોએ ગ્રુપના સરાહનીય પ્રયાસને બિરદાવ્યો હતો. રિપોર્ટર અજય પરમાર, રાણપુર.